સુરતથી એક મહત્વપૂર્ણ સેવાકીય સમાચાર સામે આવ્યા છે. સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત સુરત ડાયમંડ હોસ્પિટલ દ્વારા ગુજરાત રાજ્યના યશસ્વી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષદ સંઘવીના 41મા જન્મદિવસ નિમિત્તે વિશેષ આરોગ્ય સેવાનું આયોજન કરવામાં આવ્યું. આ નિમિત્તે સુરત ડાયમંડ હોસ્પિટલ ખાતે તમામ પ્રકારની ઓપીડી સેવાઓ તેમજ મોતિયાના ઓપરેશન અને ડિલિવરી સંપૂર્ણપણે નિઃશુલ્ક રાખવામાં આવે, જેથી વધુમાં વધુ નાગરિકોને આરોગ્ય સેવાઓનો લાભ મળી શકે. સાથે જ કર ભલા તો હો ભલા સૂત્રને પણ સાર્થક કરવા માટે હોસ્પિટલ દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સેવાકીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો અને રક્તદાતાઓ જોડાશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી. નાયબ મુખ્યમંત્રીના જન્મદિવસને સેવાકીય દિવસ તરીકે ઉજવવાનો આ પ્રયાસ સમાજ માટે પ્રેરણારૂપી બની રહ્યો છે.
સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ દ્વારા સંચાલિત ડાયમંડ હોસ્પિટલની અંદર આજે ગુજરાતના યશસ્વી ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈના સંઘવીના 41મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે આ હોસ્પિટલની અંદર સંપૂર્ણપણે ઓપીડી ફ્રી રાખવામાં આવી છે. મોતિયાનું ઓપરેશન ફ્રી છે, વેલનું ઓપરેશન ફ્રી છે, છારીનું ઓપરેશન ફ્રી છે. તદુપરાંત આજના દિવસે જે માતાઓને ડિલિવરી આ હોસ્પિટલની અંદર પ્રસૂતિ થશે એ તમામ પ્રસૂતિઓ ફ્રી ચાર્જમાં કરવામાં આવશે. તદુપરાંત ડેન્ટલ વિભાગની અંદર પણ આજની ટ્રીટમેન્ટ ફ્રી છે. આની સાથે પાટીદાર સેવા સંઘ અને સુરત ડાયમંડ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ સુરત શહેરની સામાજિક સંસ્થાઓ ખૂબ મોટા પ્રમાણની અંદર બ્લડ ડોનેશન માટે લોકો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમ કરવા પાછળનો મેઇન આશય કે જ્યારે કોઈ વ્યક્તિ સામાજિક સેવાની અંદર ઓતપ્રોત હોય, લોકોના સેવાના કાર્યો કરતા હોય, આવા લોકોને પ્રોત્સાહિત કરવા માટે, એ લોકોનું મનોબળ મજબૂત કરવા માટે અને સમાજ એનો ક્યાંયથી ઋણ અદા કરે એ ધ્યેયથી આજનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમને એ બાબતનો આનંદ છે. આજે ગુજરાતના ડેપ્યુટી એસોસી હર્ષભાઈ સંઘવી અમારી હોસ્પિટલની મુલાકાતે આ તમામ સેવાકીય પ્રવૃત્તિ જોઈ અને ખૂબ આનંદિત થયા અને સાથે સાથે આ પ્રવૃત્તિને વધારે વેગવંતી બનાવવા માટે પણ જ્યારે પણ કોઈ પણ સપોર્ટની જરૂર પડે એની માટે પણ અમને હૈયા ધરપત આપી છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.